સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જીએમ પટેલની દેખરેખમાં પેટ્રોલિંગ ટીમને વિશ્વસનીય બાતમી મળી હતી આ બાતમીના આધારે પોલીસની ટીમે સંબંધિત જગ્યાએ રેડ કરી રેડ દરમિયાન આરોપી શેખ યાસીન સલમાનને તેની નજીકની દુકાન પરથી ધરપકડ કરવામાં આવ્યો શોધખોળ દરમિયાન પોલીસને તેની પાસેથી ત્રેવીસ પોઈન્ટ ત્રણસો સાઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું જેનું બજાર મૂલ્ય લગભગ બે લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા છે ઉપરાંત પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન અને રોકડ અઠ્યાવીસ હજાર રૂપિયા પણ જપ્ત કર્યા છે આ રીતે કુલ ત્રણ લાખ ચાર હજાર છસો રૂપિયાના મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે